તો ફાઇનલી દોસ્તો, આપણે નીકળી ગયા હવાર હવારમાં રણ બાજુ, કારણ કે આજ ખીચવાનો તો ફરીવાર આપણે રોડ. તો હું પહેલાં ભાઈ બાઇક લઈને થઈ ગયા રોડ કર હાલતા. સીધ પેલો ભાઈ બાઇક એવું ફેંટાયું કે ન પૂછે વાત પહોંચાડી દીધું. જ્યાં કણ આપણે ઊભું રાખવાનું હતું અહીંયા કણ આપણે પહોંચી ગયા. જ્યાં ઊભું રાખવાનું હતું અહીંયા ટિફિન બિફિન છોડીને થઈ જઈશું પાછા હાલતા. ખપ ખપ કરતા આપણે હાલતા થઈ ગયા ને ભેગા થઈ ગયા નીંદ પર. નીંદ હું કહેતો ચાલો આપણે સાંભળી.
અમે મેં પહેલા કીધું કે હું આપણે કીધું વીડિયો જ ઉતારવાનો, આમથી કે તું આવીશ, આમથી ચકુજી આવશે.
એમનું ઘડી સાંભળ્યું ને આપણે પલટનાર પાછા આપણે હાલતા થઈ ગયા ને ઉપડી ગયા પછી ઠાર થઈને.
ये सब क्या देखना पड़ रहा है?
પછી મિત્રો આપણે એવા આયલન એવા આયલન ગારામાં ને પાણીમાં ને પાણીમાં ને ગારામાં ને પછી શું કોકના પાવઠા ઉપર ચડી ગયા ને આ કોકને નેક આવી ગઈ. જો સીની એ આપણને ખબર નહીં પડતી આમાં કંઈ.
ओ भाई, ये क्या है?
બધા મિત્રો હરવા કરતા નેકમાં બહાર નીકળી ગયા, બધા બહાર નીકળી ગયા ને કંઈક જોતા હતા નેકમાં હું જોતા હતા આપણને ખબર નહીં. પછી નીકળી ગયા હાવ બહાર અને પછી તો આપણે પહોંચી ગયા સીધા જ આપણે પાટે. આપણે મિત્રો આપણે પાટે પહોંચી ગયા તો સૌથી પહેલાં પહેલાં જ આવીને સીધા જ વહી ગયા મોટર, કારણ કે એક મોટર ચાલુ થઈ ગઈ તો નેક નથી થઈ એટલે મોટર કનેક્શન ચાલુ. પછી ટિફિન બિફિન મૂકીને વહી જઈશું આપણા ધંધે જ્યાં જવાનું અહીંયા કણે. હું પહેલાં જ ભાઈ જઈ પાડોશીનું લઈને રોડ લઈએ, રોડ લઈને તમે તો ગારા બારો સાફ કરી નાખો ને પછી ધર્મના કામમાં ઢીલ ન હોય, આપણે કરી દઈશું રોડ ખીચવાનું ચાલુ. પછી તો મિત્રો અમે બી ભે ચાલુ કરી દીધું રોડ ખીચવાનું ચાલુ. ફરી વાર ખીચવાનો હતો એટલે બધી ભેં નથી પડતી. આપણે મિત્રો ઘડીક રોડ ખીચવાનું થઈ ગયા તરસા ઉપડી ગયા ફ્રીજ બાજુ. ફ્રીજને હજુ તો ઉપાડીને લઈને પહેલાં જ ભેગા આવતા રહ્યા. પહેલાં ભાઈ પાણી પી લીધું ને આપણે પાણી પી લઈશું. આપણે મિત્રો પાણીને એક ઘૂંટડા મારીને તરત વહી ગયા પાછા રોડ ખીચવો, કારણ કે હજી આપણો રોડ ખીચવાનો બાકી હતો.